નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rohit Vasani, Krish organic sales agency ઉપલેટાથી. હવે આપણે આજે વાત કરવાના છે માંડવીના ફિલ્ડની અંદર. માંડવીના ફિલ્ડની અંદર આપણે જોવા માટે આવ્યા છે કે અત્યાર લગીનમાં આપણે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવ્યું છે, એ પ્લોટ કેવો છે. તો આજની તારીખ છે સત્તર નવ બે હજાર ને ચોવીસ અને આજે આ ફિલ્ડ આપણે જોઈ છે કે ભાઈ માંડવીનું છે. માંડવીની અંદર પાયાના ખાતરથી માંડી અને અટાણ લગીનની ટ્રીટમેન્ટ આપણે જે હતી એ શેડ્યુલ મુજબ આપણે કરાવેલી છે. તો પેલા શું નામ છે તમારું?
જીતુભાઈ.
હે?
જીતુભાઈ.
જીતુભાઈ. જીતુભાઈ, આ કેની વાડી છે?
અ, ડેનિશભાઈ ફળદુ.
ડેનિશભાઈ ફળદુ ક્યાં રહે છે એ?
રાજકોટ.
રાજકોટ. અને વહીવટ તમે બધો કરો છો, બરોબર?
હા, વહીવટ બધો હું કરું.
કેટલી વખત ડેનિશભાઈ આવે છે?
મહિનામાં એક વખત આવે.
મહિનામાં એક વખત. એમાંય ઓણની સાલની અંદર તમે આ ક્રિશ ઓર્ગેનિકની જે ટ્રીટમેન્ટ કરી છે, શું લાગ્યું તમને આમ?
હા. ના, ઓમ સારું છે એમ, ઓર્ગેનિકમાં દવામાં સારું છે, ખાતરમાં સારું છે.
બરોબર છે.
હા.
હવે આપણે જે નાખેલું છે ઓણની સાલની અંદર એક પણ રાસાયણિક ખાતર નાખ્યું નથી આ ખેતરની અંદર, બરોબર?
હા.
અંગના ગોલ્ડ આપણે નાખેલું છે.
હા, બસ એ.
કેટલી થેલી કેટલી થેલી વાપરી છે
પેલી
અંદાજિત?
અંદાજે બધું ખાતર થઈને પિસ્તાલીસ થેલી બાકી.
પિસ્તાલીસ થેલી તમે ઉપલેટાથી ભરી ગયા હતા, બરોબર છે.
હા હા.
હવે પેલી વાત છે કે અટલાણે આ જે વરસાદ પડ્યો છે એટલો બધો, એમ છતાંય માંડવીની કન્ડિશન જોતા શું લાગે છે, આ ખાતર એનું કામ કર્યું છે?
હા. હા. હા, સારું કામ કર્યું.
બરોબર. અને આ પચાસ કિલાની બેગ છે, એક હજાર રૂપિયાનો ભાવ છે. છાણિયા ખાતરની એક ટ્રેક્ટરની ટોલી બરોબર પચાસ કિલાની કામ આપશે, એ તમે અટાણે લાઈવ જોઈ શકશો. અને આ વિસ્તાર એવો છે ભાયાવદરનો, ઓછામાં ઓછો સિત્તેર થી પિચોતેર ઇંચ વરસાદ પડ્યો છે, એમ છતાંય સારામાં સારી કન્ડિશનમાં અત્યારે છે. એની તમે પાનની ક્વોલિટી સાઈઝ જોવો ને તો જ તમને ખ્યાલ આવી જાય કે ભાઈ કેવી કન્ડિશન છે. એ સિવાયના જમીન પણ એકદમ કાળી છે, બરોબર છે.
હા, જમીન કાઢી.
આટલો વરસાદ પડવા છતાંય ક્યાંય પીળી નથી પડી.
હા.
અને આગળના ટાઈમની અંદર તમે બીજાના ભાગ્યા રાખતા, બીજાની, હા, અને ઓણની સાલની અંદર અહીંયા કર્યું છે ઓર્ગેનિક, અહીંયા તમે રાસાયણિક કરતા, શું શું ફાયદો જોવા મળે છે?
હા. હા. ના, આમાં ઘણો ફાયદો જોવા મળ્યો.
પેલા જ વર્ષે, પેલું વર્ષ છે.
પેલું જ વર્ષ છે, બરોબર, તમારા માટે.
હા, પેલું વર્ષ છે, હા.
તમને ક્યાંક ને ક્યાંક એવું હતું ને કે ભાઈ ઓર્ગેનિક કરીએ, જે બધાની માનસિકતા હતી કે ભાઈ ઓર્ગેનિક કરે કે રિઝલ્ટ ના મળે અને ઉત્પાદન ઘટશે, અને તો તમને શું લાગ્યું અત્યારે?
હમ. હા. હા, અત્યારે તો સારું છે.
હવે સારું છે, એના માટે હવે તમે જરીક છોડ લાઈવ ઉપાડીને બતાવો તો કેવું સારું છે આપણે દર્શક મિત્રોને.
હા, સારું. હે.
ગમે એ જગ્યાએ ઉપાડીને જોઈ લ્યો તમ તારે, એટલે જેથી કરીને આપણે ખ્યાલ આવે કે ભાઈ અત્યાર લગીની જે કઈ મહેનત કરી છે એ કેવી છે.
હે હા. હે.
હજી એકાદા બે છોડ ઉપાડો તમ તારે. અત્યારે આપણે લાઈવ જ આપણે ઉતારી બતાવી હતી કે ભાઈ શું છે એ, બરોબર છે. આ વાવણીની જ માંડવી છે અને આની અંદર આપણે ટોટલી ટ્રીટમેન્ટ કરેલી છે.
કાળી જમીન છે એટલે થોડીક દોડવા પણ તમને ધૂળ દેખાશે.
દૂર આવે.
અને ફ્લાવરિંગના બે સ્પ્રે કરેલા છે, બે વખત ઈયળના સ્પ્રે કર્યા છે. શું લાગે છે આ જોતા?
ના ના, સારું તો.
બરોબર છે.
હા.
આગળના તમે વાત કરતા હતા કે ભાઈ એની જે એક જ વેરાયટી છે, એક જ દિવસનું વાવેતર છે, એમાં ના પડે અને
હા. હા. ના, એનું આગળનું છે હજી. મારાથી આઠ દી આગળનું છે.
આગળનું છે,
એટલી વે એટલી માંડવી નથી, ખાલી સોગા દેખાય છે હમણાં.
બરોબર, માલ નથી એટલો.
માલ નથી અંદર ટૂંકમાં.
આપણે જે શેડ્યુલ પ્રમાણે જે ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એમાં ફાયદો કેટલો થાય છે?
હા. ઘણો થઈ છે.
બરોબર છે ને?
હા.
એટલે બીજું આ ખાતરનું જે રિઝલ્ટ જોવા જઈએ છે તો સારામાં સારું મળ્યું.
હા.
એ પછી આપણે ઉપરથી એક એનપીકે જે આપણે કેજન કંપનીનું આવે છે એ જે ડોઝ આપેલા એ હાલે છે.
હા, સારામાં સારું. હા.
પછી મુંડાને
આમાં મુંડાનો પ્રશ્ન કેવો હતો?
મુંડાનો હતો પણ બધું વહી ગયો દવા આપી એમાં.
બરોબર છે.
હા.
અને પ્લસ પાછા આગળની ફૂગ માટેના પણ આપણે ટ્રીટમેન્ટ, મતલબ કે આપણી જે ટ્રીટમેન્ટ છે એ બધી એડવાન્સ હોય છે, રોગ ના આવે માટેની, બરોબર છે.
હા. હા.
હવે કોઈ પણ ખાતર આ વાપરવું, કોઈ પણ પાકની અંદર વાપરવું હોય શિયાળુ સિઝન ની અંદર, તો શું કહેવો તમે?
હા. આજ ખાતર લેવું અમારે.
બરોબર ને?
હા.
કેવું રિઝલ્ટ રહે?
ના ના, રિઝલ્ટ સારું.
બીજાને વાપરવું હોય તો
બીજા માણસ છે ને ત્રણ ચાર વખત નખાઈ ગયા. અમારે આ એક આ નાખ્યું ને એક હમણે નાખ્યું ને બીજી વખત આ.
બીજું નહીં કોઈ કોઈ પણ પાકની અંદર વાપરીએ તો રિઝલ્ટ પરફેક્ટ મળે, કારણ કે આ માંડવીની અંદર જો રિઝલ્ટ એટલું મળે છે તો ગમે એ પાકની અંદર.
હા, પરફેક્ટ હો. હા.
જોઈએ ને દર્શક મિત્રો, આ છે ભાગ્યવાળા અને ટોટલી ટ્રીટમેન્ટની અંદર ખુશ છે, તમે જુઓ. અને અત્યાર લગીનમાં જે એને ખેતી કરી રાસાયણિક જ કરી, આ ડાયરેક્ટ ઓર્ગેનિક હતો. એટલે બધાનો પ્રશ્ન એવો જ હોય છે કે ઓર્ગેનિક ની અંદર રિઝલ્ટ નથી મળતું, પણ આ પ્લોટ ની અંદર અમે તમને લાઈવ બતાવેલું છે. પ્લસ પોઈન્ટ એ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ નો, કેમ કે ડેનિસભાઈ ફળદુ રાજકોટ રહ્યા છે, અહીંયા ક્યારે આવતા નથી, બરોબર.
સોશિયલ મીડિયાના માધ્યમથી કોન્ટેક્ટ
સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો જોઈને આવેલા હતા અને એના અમારા ભરોસા ઉપર આ પ્લોટ કરેલો છે. અને અત્યારે જે એના ભાગ્યવાળાના ખુશી આપણે જોઈ શકીએ કે ભાઈ કેટલું રિઝલ્ટ મળ્યું છે. એટલે અમે જે કાંઈ વાત કરીએ છીએ ને એ પરફેક્ટ છે, કે જે કાંઈ હશે એ આપણે વાસ્તવિકતા બતાવીએ છીએ, બરોબર.
એક ટોલી
આ એક ટોલી બરોબર એક પચાસ કિલાની બેગ કામ આવશે છાણિયા ખાતરની. એટલે આવતી સિઝનની અંદર તમારે કોઈ પણ પાક વાવવાનો હોય શિયાળુ સિઝનની અંદર, કાંઈ નહીં તો એક બેગ વાપરીને તમે પણ અનુભવ કરજો, એટલે જેથી કરીને તમને ખ્યાલ આવશે કે ભાઈ શું છે, બરોબર.
એક ટોલી વાપર.
એક બાજુ જે તમારે ખાતર વાપરવું હોય, એક બાજુ ખાલી અંગના ગોલ. અને હા, સસ્તું છે હો, પાછું મોંઘું નથી. પચાસ કિલાની બેગ એક હજાર રૂપિયા અને બે થી અઢી વીઘામાં તમે વાપરી શકશો. જ્યાં સરસ મજાના રિઝલ્ટ તમને લાઈવ બતાવી છીએ અમે, જ્યાં માંડવીની અંદર લાઈવ પ્લોટ જ બતાવેલો છે. અને આવનારા ટાઈમ માટે તમારે ટોટલી સીડ ટુ હાર્વેસ્ટિંગ કરવું હોય અથવા તો તમારે ખાતર વાપરવું હોય તો મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર અને Krish organic sales agency Upleta. અને આ અમારું ફિલ્ડ સાત વર્ષથી હાલે છે. કોઈ પણ પાકની અંદર કોઈ પણ પ્રોબ્લેમ આવશે સોલ્યુશન મળશે, પણ અમારી જે ટ્રીટમેન્ટ કરાવશે પ્રોબ્લેમ ના આવે એના માટેની ટ્રીટમેન્ટ હોય છે ટૂંકમાં, બરોબર. એક તમારો નંબર આપજો ને,
હા.
યાદ છે?
કઈ ના.
મને યાદ મને યાદ.
કાંઈ વાંધો નહીં, હાલો એમ તારે, બરોબર. ખૂબ ખૂબ આભાર તમારો.
હા.